શાંતિ રાખીને વિડીયો જોજો, ઉતાવળથી વિડીયો ના જોઈ લેતા. મારા કલેજ આવો. જય મસાણી મેલડીમાં, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને અત્યારે અમે હે ને લાઈવ આવી ગયા છીએ વૌઠાના મેળામાં. હવે તમે વિચારતા છો કે જવાય કે ના જવાય, તો આપણે જો હું તમને બતાવું કે જવાય કે ના જવાય, બરોબર? જો આવું છે, આવી હાલત વૌઠાના મેળાની, જોઈ લો. હવે આમાં જવાનું બાઈક અહીંયા મૂકી દે ને, સાઈડમાં મૂકી દે ભાઈ. અને જો બાઈક વ્યવસ્થા તે ને થઈ જાય, પણ અત્યારે કઈ મૂકે એવું છે નહીં, તો આપણે સાધનો તે હે ને લવાય નહીં એવું છે, જોઈ લો. અને અમે આયા વિશાલ અને એક ભાઈ હે ને જયલો એમ જાય બાઈક મૂકવા. બાકી આ મેળાની હાલત જુઓ તમે, આમ જોઈ લો છે, નથી કોઈ રાઈડે તે ચાલુ, ચકડોળ હોડી કઈ નહીં.
હું વિશાલ ને જઈ લો તને આવ્યા છે.
અને જોઈ લો એકદમ આમ આવું તમને હે ને બતાવું, બરોબર? આમ છે હજી આખો મેળો ફરશું આપણે, બરોબર?
અમે ત્રણે આવ્યા છીએ.
જયલો હજી આવ્યો નથી.
જાવી છે અંદર હજી.
ક્યાં જયલો? આઠ અય મેળો મેળો આવો મોઠાનો મેળો પહેલી વાર હો ભાઈ, જોઈ લો. શું કહેશો જયલા તમે? ના આવાય ને તો ભાઈ આવું પડે તો બોલો. જો આવી વ્યવસ્થા હે ખાલી, બાકી જોઈ લો ગારો હોય ગારો છે ને. આ જો આ ભાઈ બેઠા બધા. આ છે પાણીની ટાંકી. જયલા આ ખોવાઈ જાય ને તો જયલા પાણીની ટાંકી આવી જશે, બરોબર? ખોવાઈ ના જતો અત્યારે પણ. જોઈ લો મેળાની હાલત,
ફરતા ઓલે તમે મારા આમ હું ત્યાં આવું. હાલ ને,
વૌઠાનો મેળો. ક્યાં જાસ
એટલે હાલ તો ખરા.
ભાઈ? એક જણાની ફાટી જાય છે, એ નથી આવતો, બરોબર?
ભલે ગારો રહ્યો, હાલ
હાલ ને અહીંયા આટા મારજે, અહીંયા હાલ.
હાલ હાલ
તાર ક્યાં ભાડું આપવાનું? હાલ
અહીંથી
હા હાલ ને હવે પણ શું વાંધો તાર, પણ હોડીમાં ને હોડીમાં બધું પ્યાર જ બે છે હાલ.
મારે હોડી બેહવાનું હતું હોડી ભાઈ.
તો અત્યારે ભાઈ હે ને જયલો હે ને હોડીમાં બેહવા હાટું હે ને રિયા છે. તને હાલ હોડીમાં બેહાર દો હો જયલા. હા ભાઈ જયલા ના હે ને હોડીમાં બેહાર દેવી આપણે અત્યારે. જોઈ લો હોડી હવે ની હોડી ક્યાં ચડે ને હવે ખબર નહીં. આપણે હોડીમાં જયલા ને બેહાડી દેવી આજે. મેં ક્યાં રસ્તા જોઈ લો છે. મેળો પેલી બાજુ હે અને આ બાજુ આ આથી આવવાનું. બોલો આ જો ચકડોળો ને એવું જો પેન હજી હે ને હજુ બન્યું નથી, બનવાનું બાકી છે હજી અને પૂરેપૂરું બનાવ્યું જ નથી ચકડોળ ને એવું. ક્યાં ગયો એટલે જયલો? જયલો ક્યાં ગયો? જો આ ભાઈ રિક્ષા ને એવું બધું ફસી જાય હે. જો આ જેસીબી સાફ ને એવું કરે છે અત્યારે વૌઠાણ મેળામાં. હે હા જતો રહ્યો પાછો. જો આવી રીતે હે ને જેસીબી હે ને હજી તો રસ્તા સાફ કરે, બાકી તેરસ વર્ષ મને લાગે ચાલુ થઈ જાય. કાં વિશાલ થઈ જશે ને? જો વરસાદ નહીં પડે ને તો તેરસ વર્ષ હે ને મેળો આપડે ચાલુ થઈ જશે. નકર અત્યારે તો પગ ને એવું જો અમારું ભાઈ બગડી ગયું હોય છે. જો આ બધા હજી હે ને ચકડોળા ને બધા એમને એમ બેઠા હે. એટલે આપડે હલવાઈ ગયા શું બાવળિયા? બાવળિયા હલવાયા હલવાયા હા નીકળી ગયા ભાઈ, રસ્તો મળી ગયો હે મને. જોઈ લો આવો રસ્તો હે એટલે હે ને ના આવું ને એટલું સારું હે. જોઈ લો આ બાજુ જોઈ લો, એક કઈ રાઈડ છે ને ચાલુ જ નથી કઈ, કેમ કે અત્યારે ને ફરે એવું નહીં. જોઈ લો એકદમ ગારો એ ગારો.
જોઈ લો, કટલેરીની બધી ટેટુ વાળાની દુકાનો હોય. હા, હજી તો ભાઈ હે ને દુકાનો બનવાની બાકી છે, કેમ કે વરસાદ આવે બંધ રહે પછી એવી રીતે આપણે ચાલુ કરે બધું કામકાજ, બરોબર. જો અત્યારે ને દુકાનો બનાવવાનું ચાલુ હોય છે. હોવે જોઈ લો, હજી તો ભાઈ ને બનવાની ચાલુ. ક્યાં ગયો આપણો પાર્ટનર? આમ જો જો હા, ખાલી એક બ્રેક ડાન્સ છે ને બનીને તૈયાર થઈ ગયેલું છે. બાકી જો નવી રાઈડ હે ને, નવી રાઈડ એ તે આવેલી, હું તમને બતાવું નવી રાઈડ આવી હોય ને તો. તો ભાઈ આ એક નવી રાઈડ આવી છે અને એક પેલું આમ. તો જો આ રાઈડ આપણે એક નવી આવી છે અને બીજી છે આવડી આ ઉલટ પુલટ વાળી આવી છે. બાકી જો ઉડકી ને એવું બધું ભાઈ અત્યારે આવું હે, જોઈ લો.
હા, શરૂ કરે છે, બેઠા છે.
ક્યાંય? હા, ના ના, તો ટ્રાય ભાઈ એક્સચેન્જ જો ચાલુ કરવાનું આમ ખાલી હે ને શું કહેવાય એલું,
હાલ તો પૂછ્યું, હાલ તો કે શરૂ છે.
ના ના શરૂ નહીં હોય ભાઈ. એક રાઈડ જડી છે, ચાલુ હોય કે બંધ હોય ખબર નહીં, જોવી આપણે બરોબર પૂછી જોવી. બાકી જો અહીંયા હજી જોવે બધા, જોઈ લો. હા, ગારો જોઈ લો એકદમ. રાતે રાતે જ ચાલુ લાગે. હા ભાઈ બન, રાતે ચાલુ હોય ને, રાતે રાતે ત્યાં ને બધું હુડકીને એવું ચાલુ કરતા હશે. બાકી અત્યારે તો હે ને એકદમ બધું બંધ. આખો વૌઠાનો મેળો ફેંદી વળ્યો. બાકી હે ને ક્યાંય ગારા સિવાય બીજું ક્યાંય નથી. જોઈ લો, ગારો ગારો જ છે નરો. તો અત્યારે તો હે ને ગારો તમારે જોવો હોય ને તો આવી જવાનું વૌઠાના મેળામાં, બાકી બીજું કઈ જોવા નહીં આવવાનું. જોઈ લો અત્યારે જો કટલેરીની દુકાનનું એવું ચાલુ થઈ ગયું અમુક દુકાનો. મેળો ફેંદી વાળો ને એક જ રાઈડ ચાલુ, હું તમને બતાવું. ચાલો હાલ વિશાલ, એક ચકડોળ ચાલુ આપણે બેસી જવી એની માઈ, કેમ કે માન માન એક ખાના ચકડોળ ગોતી લીધો આપણે. હવે એને માય બેહવાનું હોય આપણે, બરોબર?
નાના છોકરાનું છે.
નાના છોકરાનું ચડી જવી. આમ જો આ નવું રાઈડ આવી છે, કેપ્ટન જેક સ્પેરો. આ ઉડી નવી આવી, જોઈ લો. બાબલું બાબલું બધું ફિટિંગ કર્યું હોય હાલ ફેર. બાકી જો એક એક જ ચાલુ હોય અત્યારે, આખા મેળામાં એક જ ચકડોળ ચાલુ હોય અત્યારે. અત્યારે હે ને બુદ્ધિના ઓલો જો આ બુઢિયાના બાળ ક્યાં ને ઓલા ભાઈ હે ને પોતે ખાય, બાકી ગરાગી નથી એમાંય તે. બોલ લેવું હોય
डेढ़ सौ रुपया देगा।
હા હા હાલો તાન આમ પતી ગયું. હાલો લ્યો ઓલા ભાઈને લઈને આવી જાય ભાઈ, જાય હાલો. એ વિશાલ હાલ હવે આપણા તો મેળો અહીંયા પતી ગયો ભાઈ. અહીંયા નદી આવી ગઈ, જો અહીંયા આગળથી નદી છે. અને આ બે બાકી છે ને બીજી, અને બજારો ભરાવાની તો બાકી છે. જોઈ લો આ બધા કિલ્લાની ઉપર પોતપોતાની જગ્યા છે ને અત્યારે રાખી લીધી છે, દુકાનો બનાવવાની બાકી. જો હાલ અહીં આ બધે બજારો હોય છે, બાકી હજી બનવાની બાકી છે. તો હજી હે ને તેરસ વરા આવજો, બાકી અત્યારે કઈ મેળામાં હે નહીં ગારા સિવાય. આ ગારો જો ઓરિજિનલ.
આ ગારો કાઢે હો.
હા આ એ ગારો બધો સાફ કરે ભાઈ અત્યારે. આ બાજુ હે ને એક જેસીબી જો આ ફરે છે, અને ટ્રેક્ટરો ને વેક્ટરો જો ગારા વ્યાવે બધા અત્યારે. અત્યારે આપણે હે ને વૌઠા મેળો આખો એક્સપ્લોર કર્યો હોય, પણ વૌઠાના મેળામાં ને ગારા સિવાય કઈ જોવા જેવું હે નહીં. તો અત્યારે હે ને આવું નહીં સારું, બરોબર છે? તેરસના દિવસે આવું, કેમ કે નકર ગારો જોવા મળશે. આવો જોઈ લો, ટ્રેક્ટરો ફરતા જોવા મળે, બાકી ચકડોળો ફરતા જોવા ન મળતા. પરસેવો પરસેવો વળી ગયો. હા ભાઈ, અત્યારે નજારો વૌઠાના મેળાનો બહારનો હોય, બરોબર? બહારથી આવો નજારો હોય, બાકી અંદર જવી ને પછી તે જ લાગે.
Hickory dickory dock, the mouse ran up the clock. The clock Run, the mouse ran down. Hickory dickory dock, tick tock, tick tock.
તો અત્યારે આપણે પહોંચ્યો હું ધોળકા અને હવે આપણે જવાનું છે ઘરે. વૌઠાના મેળામાંથી આવી ગયા અને હવે હે ને સાધન વગર આપણે બાઇક વગર આવ્યા હતા, તો હવે સાધન ગોતવું પડશે. હવે સાધન હવે શીખવાર આપણા અમારા ગામનું મળે કે ના મળે. તો અત્યારે આપણે આવી ગયો છું હું ઘરે અને વાગ્યા કેટલા ખબર છે? દસ વાગી ગયા છે. અને આજે હે ને અમારા ઘરે તુલસી વિવાહ કર્યો હતો. આપણા તુલસી માતા ઘરે ઘરે જ તે આપણે હે ને તુલસી માતાના પરણાવ્યા ત્યાં, પણ આપણા હે ને કાનો તે અમારો હતો બરોબર. અને પણ આપણે હે ને તમને બતાવી ના શકે કેમ કે હું જ તે મોડો આવ્યો હતો. પછી આપણે જમ્યા અને એવું બધું કર્યું એટલે બરોબર. બાકી તો મસ્ત મેરેજ થઈ ગયા છે કા તુલસી માતાના. ઉતારે વિડીયો કઈ નહીં. ચલો અને તમારા ભાભીએ હે ને મસ્ત મજાનો વિડીયો બનાવ્યો છે, એ આપણે હે ને અંદર ક્લિપમાં આપણે મૂકી દઈશું, બરોબર છે.
तुझी थट्टा तुझी मस्करी श्री हरी, मुळीच नव्हता रे कृष्णा माझ्या मनात. मनमोहनी श्याम तोहरी छवि, मोरे बंसी बजैया, नैनों से ओझल ना होना कभी.
नाथ नारायण वासुदेव.
गोविंद बोलो हरि गोपाल बोलो, गोविंद बोलो हरि गोपाल बोलो. घागरी फोडून जातोया, दही दूध चोरून खातोया, यशोदे आवर त्याला गोर जीवाला फार. वाढलय बोलून छळतोया, वाढलय झेलून पळतोया, सावळा पोर तुझा हा रोज करी बेदार. मोरे बंसी बजैया, मोरे बंसी बजैया, माधव मुरारी गोकुलम, सब नाम तोहरे सुंदरम. अच्युतं केशवं, अच्युतं केशवं, कृष्ण दामोदरं, राम नारायणं जानकी
બાકી તો આશા છે કે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે આપણે કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અને મેળામાં શું કે ગારો ને એવું બધું બહુ હોય, પણ બાકી જવું હોય ને તો બે દિવસ પછી જજો.